Hello guys, welcome back to my channel. તો તમે જોઈ શકો છો કે આજે પણ આપણે પાછો ટાંકો ભરીએ છીએ. જો, પાછો ભરી રહ્યા છીએ અને અમારી ચેનલમાં બન્યા રહેજો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અવારનવાર તમને અમારા વિડીયો જોવા મળે. અને અમારા વિડીયોમાં બન્યા રહેજો. જોઈ શકો છો કે આપણે હવે અંદર મૂકી દીધું છે અને હવે આપણે મોટર ચાલુ કરવા જઈએ. ચલો, તમે જોઈ શકો છો કે આપણો પાણીનો ટાંકો ભરાઈ ગયો છે અને હવે જઈએ છીએ આપણે ખાલી કરવા. ચલો, મળીએ તમને ટ્રેક્ટર. હેલો ગાઈસ, ચલો હવે આપણે જઈએ ખાલી કરવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો આગળ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો તમે જોઈ શકો છો કે આપણે હવે જઈ રહ્યા છે ખાલી કરવા માટે. પહેલા બ્રેક વાગ દો ભૈયા. તો આપણે હવે જઈ રહ્યા છે ખાલી કરવા માટે અને ખાલી કરવા જઈએ છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અવારનવાર અમારો ગુજરાતી ચેનલમાં તમને વિડીયો જોવા મળી જાય. તો વિડીયોમાં બન્યા રહેજો. તો જોઈ શકો છો, આપણે હવે જઈ રહ્યા છીએ પાણીનું ટેન્કર ખાલી કરવા માટે. વિડીયોમાં બન્યા જોઈ લો. તો અમારા વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એ મારા મનડા મેચિંગ દલડા મેચિંગ દલડા. તો તમે જોઈ શકો છો કે આપણે હવે ખાલી કરવા માટે જઈ રહ્યા છીએ અને રસ્તો જુઓ. તો એકદમ રસ્તો ખરાબ છે અને અમારી વિડીયો જોઈ શકો છો તમે. જો, આ ટળે જો, રસ્તો કેટલો ખરાબ છે. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.
ફાઇનલી આપણે જ્યાં ટાંકો ખાલી કરવાના છે ત્યાં આવી ગયા છીએ, જોઈ શકો છો તમે. અને હવે આપણે જઈએ, ચલો બતાવીએ. તો આપણે અહીંયા ઘરે પાણીનો ટાંકો ખાલી કરવાનો છે, તો જોઈએ, ચલો બતાવીએ તમને. પાછું મારવી. જોઈ શકો છો કે આપણે હવે પાછા મારવી રહ્યા છીએ અને ખાલી કરીને આપણે તરત ઘરે જ જવાનું છે. આગળ લેવું પડશે અને પછી પાછું લો. ગાઈસ, હવે આપણે ટાંકો ખાલી થઈ ગયો છે અને આપણે ઘરે જઈ રહ્યા છીએ, જોઈ શકો છો. તો આપણે હવે ઘરે જઈએ છીએ. વિડીયોમાં આગળ બન્યા રહેજો. મારે વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ જો, ન્યૂ મોડલ છે આ આઈસરનો, પ્રાઇમા G3, અને આ ઓલ્ડ is gold, અહીંયા ઓલ્ડ is gold. તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો આ રસ્તો કેવો હાલત છે. તને ના પડાય, તું તો કાળજાનો કટકો.
લાય એકલો હાલ.
હવે તને આપણે તો ગાઈસ, આપણે આવતા રહ્યા છીએ પાછા ઘરે અને તમે જોઈ શકો છો અને આપણે પહોંચી જવા આવ્યા છીએ. જોઈ લો, આયા આ બહુ ખાડો પડી ગયો છે. આયા ટ્રેક્ટર બેસી ગયું તો હમણાં, તો તમે જોઈ શકો છો. તો જોઈ શકો છો, આપણે હવે પહોંચી ગયા છીએ તબેલે, my farm house. Welcome to.
And I think any problems, no more problem, one solution. And you are my channel, subscribe please. Once more request, once more request, please my subscribe, follow the vlog. હવે તમે જોઈ શકો છો, ત્યાં ગાય આવી છે, તેને આપણે બહાર કાઢતા આવી. ચલો. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને જેથી કરીને અમારા ન્યૂ વિડીયો સિમ વ્યૂઝ, એટલે કે તમને અમારો ન્યૂ વિડીયો તમને જોવા મળે તે માટે subscribe, like, share. Okay, see you tomorrow. Bye bye, tata, see you.